હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવી ગયા છીએ ઇસ્કોન મંદિર. ઇસ્કોન મંદિર કેમ આવ્યા છીએ? તો પહેલાં ઇસ્કોન મંદિરના દર્શન કરી લો, પછી હું તમને જણાવું કે ઇસ્કોન મંદિરનો ગેટ છે આ, અને અંદર મંદિર બંધ હતું કેમ કે અમે સાંજે 4:30 આવ્યા હતા. તો આપણે આવી ગયા છીએ આજે ગાયોને ઘાસ ખવડાવવા. કેમ ગાયોને ઘાસ ખવડાવવા? તો આજે અમારા મહારાજના માતૃશ્રીનો શ્રાદ્ધ પક્ષમાં તિથિ હતી, તો એના પુણ્ય પ્રકાશ માટે અમે ગાયોને ઘાસ ખવડાવવા આવી ગયા હતા. અને ગાયોને ઘાસ ખવડાવતા તમે મહારાજને જોઈ રહ્યા છો, અને એમની સાથે સાથે અમારા ભાણાભાઈ પણ છે કે જે ગાયોને ઘાસ ખવડાવી રહ્યા છે. અને મહારાજ જુઓ, મહારાજે આજે પ્રણ લીધો હતો કે બધી જ ગાયોને ઘાસ ખવડાવવાનો, એટલે બધી ગાયોને ઘાસ ખવડાવીને ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે, ગાયોને પ્રણામ કરીને કે આ ગાયોને ઘાસ ખવડાવેલું અમારા પિતૃપક્ષમાં અમારા કુટુંબ ઉપર ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે, ગાયોના આશીર્વાદ મળે અને જે જે વિપદા આવવાની હોય એ બધામાંથી અમારા કુટુંબીજનોને બધાને મુક્તિ મળે. તો ભગવાન વિષ્ણુ અને ગૌ માતાના આશીર્વાદ લઈ પ્રણામ કરી અને જો મહારાજ અત્યારે ઉચ્ચારણ કરી રહ્યા છે ભગવાન વિષ્ણુના મંત્રોના, ગાયોના દાન કરીને ખવડાવીને અને પછી મહારાજ પ્રણામ કરીને ભગવાનને કહી રહ્યા છે કે અમારા બધા ઉપર આશીર્વાદ કરજો. અને પછી જુઓ કેટલી બધી ગાયો હતી ત્યાં, તમે જોઈ જ રહ્યા છો કે ગાયોને જમાડી પછી અમે કેમ બાકી રહીએ, અમે પણ ગાયોને ઘાસ ખવડાવી જ દઈએ ને. એટલે મેં પણ કીધું કે હવે મારે પણ ગાયોને ઘાસ ખવડાવવું છે. તો મહારાજ કે હા લો, તમે પણ ખવડાવી દો, તમે શું પાપ કર્યો છે, આપણે ગાયોને ઘાસ ખવડાવવા જ આવ્યા છીએ, તો તમે પણ ખવડાવો, અમે ક્યાં ના પાડી છે તમને. તો આપણે પણ ગાયોને ઘાસ ખવડાવી દીધું. અને પછી ફ્રેન્ડ્સ મહારાજ જુઓ તમે કે ભારા ઉઠાઈ ઉઠાઈ અને ત્યાં નજીક જે ગાયો હતી એ બધી ગાયોને તો ખવડાવી જ દીધું હતું, પણ જે આઘી ગાયો હતી ને જેને કોઈ ખવડાવવા નહોતું જતું એને મહારાજ જો આઘે આઘે ખવડાવવા ગયા. અને પછી આપણે ભાણાભાઈ સાથે ઇસ્કોન મંદિર તરફ જઈ રહ્યા છે. ત્યાંથી આપણે ગયા ઇસ્કોન મંદિર તરફ, પણ મંદિરનો ગેટ બંધ હતો, પણ ત્યાં પ્રસાદ મળતો હતો. તો જોવા મહારાજ છે ને પ્રસાદ લઈને આવ્યા છે, ખીચડીનો પ્રસાદ છે. તો મહારાજ અને અમારા ભાણાભાઈ બે ટેસ્ટ કરીને બતાવશે. પ્રસાદ તો પ્રસાદ જ હોય જોકે, પણ પ્રસાદમાં અમૃત ઘૂલેલું હોય, બધાને ખબર જ છે કે અમૃત પાન કહેવાય પ્રસાદ. તો મારા ભાણાભાઈએ લઈ લીધો, પ્રસાદ ગ્રહણ કર્યો અને મહારાજ પણ પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. અને પછી જુઓ રાત્રે 9 વાગે મારા સાસુજીનો શ્રાદ્ધ પક્ષના નિમિત્તે, તિથિ નિમિત્તે અમે ભજન પણ કહેવડાયા હતા. તો આ બધા લેડીઝો આવી ગયા છે ગામના ભજન મંડળવાળા અને બધા ભજન કરી રહ્યા છે. તો આપણે પણ ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરીએ કે અમારા માતૃશ્રીને આશીર્વાદ આપો, મોક્ષ ધારણ કરાવો.
અને બધા કુટુંબીજનો ઉપર પિતૃપક્ષના પિતૃઓના આશીર્વાદ અર્પણ કરે, એ બધી પ્રાર્થના કરીએ આપણે ભગવાનના. જો ફ્રેન્ડ્સ, ભજન મંડળીવાળા બધા કેવી રીતે સરસ રીતે ભજન કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે રાધા કૃષ્ણ પણ બન્યા છે અને ભગવાનના જે રીતે ભગવાને રાસ રચી હતી એ રીતે બધા ભજન મંડળવાળા રાસ પણ રમી રહ્યા છે. જુઓ ફ્રેન્ડ્સ, રાધા કૃષ્ણ બનીને કેવી રીતે સરસ રીતે રાસ રમી રહ્યા છે. આ બધું કરીને અમને ખૂબ આનંદ થયો કે અમારા માતૃશ્રીને મોક્ષ મળે અને અમારા બધા ઉપર માતૃશ્રીના આશીર્વાદ રહે, બધા પિતૃઓના આશીર્વાદ રહે.